વાત મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર કૌટુંબિક બાબતોની અંદર તણાવ, ચિંતા ઓછી થતી જણાશે. આજના દિવસની અંદર આર્થિક બાબતોની અંદર તમને થોડો ઘણો સુધારો થતો જોવા મળી શકે એમ છે. વ્યવસાયિક પ્રવાસ તમારા માટે લાભદાયી રહેશે અને આજે બાળકોના સ્વાસ્થ્ય બાબતે થોડી ઘણી ચિંતાનું પ્રમાણ રહી શકે એમ છે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હનુમાનજી મહારાજની આરાધના અવશ્ય કરવી જોઈએ. સુંદરકાંડનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરો અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમારા ભાઈની રાશિ મેષ છે તો તમારે લાલ અથવા પીળા કલરની રાખડી તમારા ભાઈને બાંધવી જોઈએ. લાલ અથવા પીળા કલરની રાખડી બાંધશો તો જેથી તમારા ભાઈના જીવનની અંદર સમૃદ્ધિનું વરદાન મળશે, કાર્યો તમારા સિદ્ધ થશે અને અવશ્ય ભાઈ બહેનનો પ્રેમ યથાવત રહેશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બ વ ઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આવક કરતા જાવકનું પ્રમાણ આજે વધવાની સંપૂર્ણ શક્યતાઓ બની રહી છે. શેર બજારની અંદર આજે તમને સારો લાભ મળી શકશે અને ધાર્મિક યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. ઘરેલું કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળી શકે એવા પણ સંપૂર્ણ યોગો છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ઓમ નમો ભયભંજનાય સુખમ કુરુ કુરુ ફાટ સ્વાહા આ મંત્રનો તમારે જપ કરવો જોઈએ, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃષભ રાશિનો તમારો ભાઈ છે તો એના માટે સફેદ કલરની અથવા બધા મિક્સ કલર હોય એવી તમે રાખડી બાંધજો, જેથી એના જીવનમાં આર્થિક સમસ્યાઓથી જે ઝઝૂમી રહ્યા છે, જીવનની અંદર સુખ ઓછું છે એવી અનુભૂતિ એને થઈ રહી છે, તો એ સમસ્યાઓ દૂર થશે અને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર ધ્યાન તમારે વધારે આપવું પડશે. નવા કામકાજથી તમને સારો લાભ મળતો જણાય ને ભાગીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થઈ શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કામકાજની અંદર આજે તમને રાહતનો અનુભવ થતો જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી હનુમાનજીના મંદિરે સિંદૂર અર્પણ કરવું જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મિથુન રાશિનો તમારો ભાઈ છે તો 19 તારીખને રક્ષાબંધને કયા કલરની રાખડી બાંધવી જોઈએ? લીલા અથવા ગુલાબી કલરની રાખડી બાંધવાથી તમારા ભાઈના જીવનની અંદર ફાઇનાન્શિયલ મેનેજમેન્ટમાં લાભ મળી શકશે, એના કાર્યો સિદ્ધ થશે અને ભાઈ બહેનનો પ્રેમ યથાવત રહેશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. આત્મીયજનોના સુખોની અંદર તમારે આજે વધારો જોઈ શકશો. કોઈ પણ જાતનો ખોટો વિચાર નુકસાન કરાવી શકે છે. સંતાનને લગતા પ્રશ્નની અંદર તમારે વિશેષ ધ્યાન આપવું પડશે અને નાના નાના પ્રવાસના યોગો પણ આજે જણાઈ રહ્યા છે.
કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન ગણપતિની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન ગણેશની આરાધના તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે. કર્ક રાશિવાળાએ જો તમારા ભાઈ છે તો સફેદ કલરની અથવા લાલ કલરની રાખડી બાંધવી જોઈએ. મેન્ટલી શાંતિ મળશે, જીવનમાં સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થતું જણાશે. આ સિંહ રાશિની કરીએ. સિંહના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. નાના રોકાણ માટે આજે સમય સારો છે. આજના દિવસમાં સાથીદારી વર્ગનો તમને સુંદર મજાનો સહયોગ મળી શકશે. કામકાજની અંદર સારી રાહત મળી શકે. તમારા સ્વમાન પ્રત્યે તમે સભાન રહેજો. ઇમોશનલ એટેચમેન્ટ, એમાં તમારું સ્વમાન ગુમાવી ન બેસતા. આજે ખોટી વાતો અને ખોટા માણસો એનાથી તમે દૂર રહેજો. અવશ્ય તમને સારો લાભ મળી શકે. બને તો ખોટો વ્યવહાર પણ ન કરતા હો, નહીતર સમસ્યાઓ સર્જાતી જણાશે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર મંગળ મહારાજના મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમારા ભાઈની રાશિ સિંહ છે તો તમારે પીળા કલરની અથવા ગુલાબી કલરની રાખડી બાંધવી જોઈએ, જેનાથી એની યશ, માન, પ્રતિષ્ઠાની અંદર વધારો થાય, એના જીવનની અંદર સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થઈ શકે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. વ્યવસાયની અંદર આજે તમને સારો એવો લાભ મળતો જણાશે. આજના દિવસની અંદર કોઈ પણ મોટું રોકાણ કરવું હોય તો ધીરજથી કામ લેશો તો અવશ્ય સારી સફળતા મળી શકે. જીવન સાથી સાથે આજે તમે વધારે સમય પસાર કરી શકશો અને તમારી કાર્યશક્તિ ઉપર તમારે વિશ્વાસ રાખવો બહુ જ જરૂરી છે. મંગલ દેવતાના મંત્રનો જપ તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે અને અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કન્યા રાશિનો તમારા ભાઈ છે તો કન્યા રાશિના ભાઈ માટે લીલા કલર અથવા બ્લુ કલરની રાખડી બાંધવી જોઈએ. લીલા કલર અથવા લાઇટ બ્લુ કલરની તમે રાખડી બાંધશો તો તમારા ભાઈના જીવનની અંદર, પોતાના વ્યવસાયની અંદર, નોકરીની અંદર સારી સફળતા મળશે. પોતાના કામકાજની અંદર યશ, માન અને પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થશે. અવશ્ય તમે આ રાખડી બાંધજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કોલર આ તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે કાર્યશક્તિની અંદર વધારો પ્રાપ્ત થઈ શકશે. ભાગીદારીવાળા કામકાજમાં તમને સારો લાભ મળી શકે. કોઈ પણ જાતના પ્રવાસથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે અને નોકરીની અંદર નવી નવી ઓફરો આજે તમને પ્રાપ્ત થતી જણાશે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન ગણેશના મંત્રનો જપ અવશ્ય કરી દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તમારા ભાઈની રાશિ તુલા છે તો ગુલાબી કલરની અથવા સફેદ કલરની રાખડી બાંધજો. જીવનમાં કીર્તિ વધશે, યશ મળશે અને ફાઇનાન્શિયલ સિચ્યુએશનની અંદર અવશ્ય સારો લાભ મળતો જણાય. વાત વૃશ્ચિક રાશિની કરીએ.
વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વ્યવસાયને લગતા પ્રશ્નોનું નિરાકરણ તમને પ્રાપ્ત થતું જણાશે. ભૌતિક સુખ સાધનોની અંદર વધારો થાય અને સમાજની અંદર જવાબદારીઓનું પ્રમાણ પણ વધી શકે. સંતાનને લગતી થોડી ઘણી ચિંતા રહેશે અને આ ચિંતા દૂર કરવા માટે સાંબ સદાશિવ ભગવાનની આરાધના, ભગવાન ભોળિયાનાથની પૂજા અવશ્ય તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે અને તમને સારો લાભ અપાવશે. તમારા ભાઈની રાશિ વૃશ્ચિક છે તો તમારે લાલ કલરની રાખડી બાંધવી જોઈએ. લાલ કલરની રાખડી બાંધવાથી એનામાં સાહસ વધશે, જુસ્સો વધશે, કર્જની સમસ્યા દૂર થશે અને એના જીવનમાં એને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કોલર મિત્ર, વાત કરી લઈએ દર્શક મિત્રો મંગળ ગ્રહ અને કર્જની સમસ્યાની, પરંતુ એ પહેલા વાત કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વડીલોની સલાહથી તમે ચાલશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. સ્થાવર મિલકત લેવાના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને આજે નવું ઘર નોંધાવવું હોય તો અવશ્ય દિવસ તમારા માટે સારો છે. સહકર્મચારી વર્ગનો આજે સુંદર સહયોગ પ્રાપ્ત થતો જણાશે. આજે પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે તો આજના દિવસની અંદર હનુમાન બાહુકનો પાઠ કરી દિવસની શરૂઆત કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. તમારા ભાઈની રાશિ ધન છે તો કેસરી કલર અથવા પીળા કલરની રાખડી બાંધવી જોઈએ. જીવનમાં સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત કરાવશે. દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક નેતૃત્વ શક્તિ એની વધી શકશે અને એના લીધે પોતાની સારી સુવાસ ફેલાવી શકશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. આવકના પ્રમાણમાં આજે જાવકનું પ્રમાણ રહેતું જણાય. કામકાજની અંદર મન તમારું પ્રસન્ન રહેશે અને આજે ભાગીદારી વર્ગ સાથે થોડો ઘણો વૈચારિક મતભેદ રહી શકે એમ છે. સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી બહુ જ જરૂરી છે. મકર રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી કુંજિકા સ્તોત્રનો પાઠ કરવો અવશ્ય ફળદાયી રહેશે. મકર રાશિનો તમારા ભાઈ છે તો ગુલાબી કલરની અથવા તો લીલા કલરની રાખડી બાંધજો, જેથી જીવનની અંદર એનું સ્ટ્રગલ દૂર થાય, પોઝિટિવ રિઝલ્ટ મળે અને વ્યવસાયની અંદર પણ એને સારી એવી સફળતા પ્રાપ્ત થતી જણાશે. માની લો દર્શક મિત્રો, તમારે કર્જની સમસ્યા છે, કર્જ વધી રહ્યું છે, કર્જ ક્યાંક ને ક્યાંક ચૂકવવા માટે પ્રયત્ન કરો છો છતાં ચૂકવાતું નથી, તો કયો ઉપાય કરવો જોઈએ? કોઈ પણ મંગળવારના દિવસે તમારે લાલ ચંદન લેવાનું. કોઈ પણ મંગળવારના દિવસે તમારે લાલ ચંદન લેવાનું, એક ચોરસ ભોજપત્ર તમારે લેવાનું અને મંગળ મહારાજના 21 નામ એ લાલ ચંદન દ્વારા એ ભોજપત્ર ઉપર તમારે લખવાના છે. પછી આ ભોજપત્રને તમારા મંદિરની અંદર તમારે રાખી દેવાનું. સવાર અને સાંજ બંને સમય તમારે એ ભોજપત્રને ધૂપ અર્પણ કરવો જોઈએ અને બપોરના સમયે કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય, નિર્ધન વ્યક્તિ હોય, આવા વ્યક્તિઓને મીઠી વસ્તુનું તમારે દાન કરવું જોઈએ. તો ધીમે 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 તમારું કરજ દૂર થશે અને તમને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે સારી આવકનું પ્રમાણ મળી શકે એમ છે. કામકાજમાં સાચવીને કામ કરશો તો અવશ્ય સારો લાભ રહેશે. નવા રોકાણ માટે સમય સારો નથી, માટે સમજી વિચારીને રોકાણ કરજો ને બહારની ભાગાદોડીથી દૂર રહેવું એ પણ તમારા માટે બહુ જ જરૂરી છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ભોળિયાનાથની પૂજા કરી બિલ્વપત્ર અર્પણ કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કુંભ રાશિવાળા જાતકોએ ગુલાબી કલર અથવા લાઇટ બ્લુ કલરની રાખડી પોતાના ભાઈને બાંધવી જોઈએ. જો ભાઈની રાશિ કુંભ છે તો ગુલાબી અથવા લાઇટ બ્લુ કલરની રાખડી બાંધશો તો અવશ્ય સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થશે અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. દેશ વિદેશને લગતા કામકાજમાં તમને સારો એવો લાભ મળી શકશે. પ્રિયજનોનો થોડો ઘણો વિયોગ રહેતો જણાય. માલ મિલકતને લગતા પ્રશ્નોમાં થોડી ઘણી મુશ્કેલી મળતી જણાશે. નોકરીની અંદર તમારી મહેનતનું ફળ તમને અવશ્ય મળતું જણાશે. મીન રાશિવાળા જાતકોએ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો જોઈએ અથવા જનમંગલ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ, પોઝિટિવ લાભ મળતો જણાશે. મીન રાશિ છે તમારા ભાઈની તો પીળા કલરની અથવા કેસરી કલરની રાખડી બાંધજો, જીવનમાં સમૃદ્ધિનું વરદાન મળશે, ભાઈ બહેનનો પ્રેમ વધશે, પરિવારમાં સ્નેહ વધશે અને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, રોકાઈ.